તો હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. તો કેમ છો બધા, મજામાં? I hope everyone is all good. અને અત્યારે કેટલા, દસ એક વાગી ગયા છે, સવા દસ થઈ ગયા. જો બતાવું, સવા દસ વાગી ગયા છે અને આપણે અત્યારે છે ને મમ્મી સામે લઈને ગયા છે ને કાનાને, તો કઢીને પુલાવ બનાવવા છે, તો હું કટિંગ કરી નાખું, કારણ કે મમ્મીને એને છે ને જવાનું છે, એક શ્રાદ્ધ છે. આજથી શ્રાદ્ધ ચાલુ થઈ ગયા છે, તો મમ્મીના મામીનું શ્રાદ્ધ છે, તો એમાં જવાના છે મમ્મીને લોકો. તો એ અત્યારે હજુ છે ત્યાં, હું રસોઈ કરી નાખું, મારી એકની જ કરવાની છે. તો મેં કીધું કઢી પુલાવ જ કરી નાખું એમ. તો કઢી પુલાવનું બધું કટિંગ કરી નાખું, ત્યાં મમ્મી હમણાં આવશે અને સામે લઈને ગયા છે, એ હજી જાગ્યો જ છે. એનો ટેવ પડી ગઈ છે રાત્રે જાગવાની, તો કલાક રાત્રે છે ને રમવું હોય ભાઈને. તો જો અહીંયા આપણે બટેકું, ગાજર અને કેપ્સિકમ લઈ લીધું છે. આનું ઝીણું ઝીણું કટિંગ કરવાનું છે, તો કરી નાખું કટિંગ અને પુલાવનો વઘાર કરી નાખું, પછી મળું મમ્મી આવે ને એટલે. તો જો અહીંયા કાનું રમે છે. કાનો, બા ટાટા જાય છે. બાએ શું પહેર્યું છે?
વાવા.
લે, નયું નયું વાવા, તે ક્યાં પહેર્યું છે કાનો?
નવું નવું આવે જોઈ
ઈ જોવે. પ્રાશિવ, તે નયું નયું વાવા ક્યાં પહેર્યું છે?
એક વિચાર તો પણ એ કઈ
કાનો, તાર રાખડી ક્યાં ગઈ? લ્યો, જો નાનું બાવ બની ગયું. લે
નાનું બાપ, નાનું મળતું નહીં તમારે એવું.
કાનુ, તાર રાખડી ક્યાં ગઈ? લ્યો, દાદાએ ક્યાં વગાડ્યું તું કાનુ?
અરે લે,
અરે લલ, કાનુ નો ક્યાં થયો તું?
આવું ક્યાં
ઓ ક્યાં છે તું બેટા?
કાનો આવો ક્યાં છે પણ
લે લે,
જમવા તો આમ પગ ઊંચા કરે હે
આમ જો કાનુ, તને ઓ ક્યાં થયું તું? આ હવે બે પાંચ મહિનામાં જ ઊંચો થઈ જવાનો સંભાય એવો.
શું લાગે તો અંબી જવાનું છે. પછી તો ઉપરથી
આ જોજો, બે વરણ થાય ને તને આમ પોગી જવાનો.
ઉપરથી બંધ રાખવું પડશે.
હા, ત્યાંથી મેં કીધું ઓલા આપણે એટલે સ્ટોપ મૂકે ગેલેરી બહાર
બહાર
એ એ એ એ એ એ, શું છે?
ગેલેરી લોક ખોલી નીકળે.
એ એ એ એ એ,
બહાર તો અંબી જવાનું છે. બહાર તો અંબી જઈ જાય.
દાંત કાઢેશ કાનો. એ આવ્યો, એ આવ્યો. ઊભો રહેજે, ઊભો રહેજે.
બહાર જમવા આવું બેટા? એ કાનું
ના ના, કે ઈ નત કાઢવું, એને ઓલું લીધું. જો આમ જો.
લાઈટ બિલ.
ક્યાં જગ્યા નથી કાઢી દેખાતું
હા, એ બહુ કારીગરનો દીકરો છે.
હે કાનો, તું ભરી આવે છો લાઇટ બિલ?
તો
કાનો ભરશે?
પછી પછી બધું કરી આવીશ કે મોટો થવા દે ને મન કે
જો જોવેશ કેવો, જાણે બહુ આમ ભણેશ્રી દીકરો હોય એવું
પછી પછી
એવું. એમાં શું લખ્યું છે?
ગુજુ ગુજુ ગુજુ
વાંચ તો.
શું છે એમાં?
ગુજુ ગુજુ ગુજુ.
હા હા, તો વાંચો વાંચો, તારી ભાષામાં એવું લખ્યું, એવું લખ્યું છે.
પોળું કરી દો એમ. વાંચો, અહીંયા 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 કરો.
વાંચ તો
વાંચો, અહીંયા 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 અહીંયા, રામ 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 રામ. આમ કરો, હાથ ફેરવો, આ લીટ લીટ હાથ ફેરવો બેટા.
આમાં નીચે હાથ કરો,
જોતો જોતો
આમ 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 કરે, આમ આમ કરે, નિશી કરે આમ આમ.
આમાં નહીં.
નીચે બેહી જા, નીચે બેહીને વાંચ.
નીચે બેસીને વાંચ બેટા. બા ટોટ લઈને બેસી જાઓ.
એ આ કઈ ભાષા છે એમાં લખેલી?
રામ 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 કરો દીકુ.
સંસ્કૃત ભાષા છે.
હા, અમારો તે જ્યોતિષ છે. હા,
હા,
હમ હા, ઉબડક બેહે એ હમણાં ઊંધા પગ કરીને બેસે.
બે ગયો પર
જો
જઈને પર બે ગયો, જઈને પર બે ગયો.
લે
દાદા,
દાદા
પપ્પા, મામા, મમ્મા એમાં ખાધું?
મમમ
થોલી એમાં ખાધી? અરે, મકાન થોલી એમાં ખાય.
કાનો કાનો તારા હેર ક્યાં છે? તીત ક્યાં ગયા તારા? તીત ક્યાં ગયા? અરે વાહ, આમાં ઇનોઝી.
આમ તો નોજી ગયા બેટા, નોજી. આઈસ ક્યાં મકાનોની? જો.
હમ હમ મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજી.
અદ્વેષ્ટા સર્વભૂતાનાં મૈત્ર કરુણ એવ ચ નિર્મમો નિરહંકાર સમ દુઃખ સુખ ક્ષમી.
સરસ, દાંત કાઢો.
ચાલો નીકળી કેમ દાંત કાઢે?
એટલે ક્યાં દાંત કાઢે?
હા કાનો ના પાડે એમ?
નીચે દાદા કેમ થાય?
ના ના પાડે આપણને.
હવે એમ જ કરે છે, ક્યાંય જવું ન હોય, નીચે જ જવું હોય, કોઈને ઘરે નહીં.
હા, અત્યારે અત્યારે લઈ ગયો તો ન ના પાડી.
તો આજ વળી મૂડ હારો હોય છે ને તો નીચે જ જવું હોય ને કોઈને ઘરે જ જવું જ ન હોય.
હા, રમતો હતો પણ તાપા હું આવી આવી ને ટેબલ ને બધું લેતો હતો, હા બોલે તો ઓલ બાર નકર બોક્સમાં રમતો હતો.
મોઢામાં ન કીધું.
હમ તો ગુડ મોર્નિંગ પપ્પા, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, અભિમાન કહે છે કોઈની જરૂર નથી, પણ અનુભવ કહે છે યોગ્ય સમયે ધૂળની પણ જરૂર પડે છે.
હમ હમ કાનો કાનો એ ફાયડું ખું?
સાચી વાત.
હા જો મોઢામાં નાખી દીધો
ચાલો
ના, ચાલો ચાલો ચાલો, નહીં
મારો બેટો. ચાલો બાન દાદા ટાટા જાય, ટાટા કહી દે.
ચાલો,
ટાટા કાનો, બાય બાય
તો જો મમ્મીએ સાડી પહેરી જવાનું છે ને શ્રાદ્ધમાં એટલે
નહીં બેટા, નહીં બેટા, નહીં.
કાનો, બાય બાય.
બસ જો ટાટા કહી જો
ટાટા કહી દે બાને.
ગુરવાણી જવું પડશે, ઘરે જ આવશે.
જો આ આ આ
હા ગાંગર છે હજી.
આમ.
જો મમ્મીને જવાનું છે ને આપણે છે ને એને જવાનું છે ને વાગી ગયા જો સવા અગિયાર જેવું થઈ ગયું, સાડા અગિયાર થવા આવ્યા છે. અને આપણે કઢીને પુલાવ બનાવીને આપણે એકને જ છે જમવાનું, પણ મમ્મીને કહે કે સાંજે અમે તે કઢી પુલાવ ખાઈ લઈશું. જો આપણે બનાવીને નાખ્યા છે પુલાવ મસ્ત મજાના.
મમ્મીની આવે ને પછી ખાઈશું. ભાઈ અમારે કઈ ખાવા ન દે ના. જો કઢી, વાહ, કઢી અને પુલાવ રેડી થઈ ગયા છે. તો ચાલો, જેને જમવું હોય ને, સાડા અગિયાર થઈ ગયા છે, તમે જમી લો ને હું મમ્મી આવે પછી જમું. તો ચાલો મળવું, મમ્મીની આવે ને પછી. ત્યાં સુધી આ ભાઈને રાખવાના હોય. તો જો અહીંયા પોણા ત્રણ થવા આવ્યા ને મમ્મીની છે ને આવી ગયા તા જમીને, અને પછી મેં જમી લીધું ને કાનો સૂઈ ગયો ને એ બધું થયું. અને મમ્મી છે ને ગયા તા ને તો ત્યાંથી રસીલાબેનને આપ્યું જ કવર. તો રસીલાબેન કે ચાલ, તારે કંઈક લેવું હોય તો. તમારે જીન્સ ને ટોપ ને એવું લેવાનું છે ને, તો હવે જોવા જવી છે. હા, કા હું ખાવ છો?
હા,
લાવો ત્યારે આપી દો મુજકો. તો ચાલો બધા ધાણા દાળ ખાવા કા મમ્મી?
મીઠું મોઢું કરે.
કાનો કાનો એમ કે મામા મામામાં જોઈ જાય ને એટલે કાલ ઓલા પણ મમ્મીને લઈને ક્યાં ગયા તા?
શુભમ કે માટે
હમ ત્યાંથી લેવડાવીશ ભાઈ.
જોઈ જાય ને ખબર પડે. આ આપણે લાવ્યો ને એકવાર રૂમમાં નથી મૂકતી હું, એ ના જાય ને તે પોતાના એમ કે બા મામા.
હમ
મેં પછી ખલાસ થઈ ગઈ, પછી લાવ્યા જ નહોતા. ત્યાં લાવ્યા ત્યાં આમાં જોઈ છે કે બા મામા ક્યાં મૂકે છે ને ખબર હોય બધું.
હા,
ના જઈને
ઉપર જોઈ ગયો તો મન કે કે તમે ગયા ને જમવા, મન કે મમ્મા મમ્મમ તો આપી, પછી મેં નીચે હંતાડી દીધી હતી.
જોઈ બહુ જાય બધે, પછી ખબર પડે અમારા એ મામા ઈ મામા છે એમ.
હા, મજા આવી ગઈ તમને? બધાને મળ્યા તમારા મોસાળ પક્ષને?
મોસા પક્ષને મળ્યા, મામા મામી મામા ભાભી બધા.
હમ મમ્મીના મામીનો હતો ને શ્રાદ્ધ,
હમ
એવું છે.
માસી મળ્યા.
તો કવર આવ્યું છે તો ઉપયોગ કરી આવીને પૈસા કા ખોટે ખોટા ડબલ કરવા પડ્યા પડ્યા કઈ ડબલ નહીં થાય, વાપરી આવી. મમ્મી કે હાલતા કંઈક લેવું હોય તો કે લઈ લે, સેલ છે કા મમ્મી? મમ્મીને મેં કીધું તું, એ આવે ને જ્યાં જમવા નતું ત્યાંથી નજીક છે. તમે રીલ્સ જોઈ હતી, મમ્મીને કીધું ત્યાં જોતા આવજો ને, સેલ છે, સારું છે એમ. આજ જ તે સેલ ચાલુ થયો છે, જોવી આપણી સાઈઝમાં આપણને ગમે એવું કાંઈ છે કે નહીં. તો ચાલો જઈએ, પેલા લઈ આવીએ. આવીએ ત્યાં કાનો જાગી જશે. ફટાફટ લઈને વહી આવી, નજીક જ છે ઘરથી. તો જો અહીંયા વાગી ગયા છે પોણા પાંચ જેવું થઈ ગયું છે, પોણા પાંચ ને પાંચ જેવું થયું છે ને અહીંયા જો બાન કાનો જાગી ગયો છે. હું ને મમ્મી આવ્યા ને ત્યાં ગયે ને દાંત કાઢો રીટા, આઈ રીટલી, રીટલી કેમ દાંત કાઢે?
શું આવી ગયું?
જેસીબી બોલે એવું હે કાનો?
હે, આનંદ મેં જોયું.
પ્રાશિવ જો મમ્મીએ જ્યુસ પાઈને તે બેઠા. ચીકુન જ્યુસ પીધું?
ચિકન
મમમ શેમાં ખાધું? પગ સીધા કરી નાખો. ચાલો તાન
તો ને પરોઠા લઈ જાય બેટા.
તાન.
મારી દીકરો છે આ પરોઠ વાળી બે જાવ, મકાન બહુ સારું આવડે.
જો તમે કોઈ ન આવડે આવું દીકરા જેવું. જો
અરે વાહ,
જો કાનો ગોઠવી નાખો બેટા. જો આમ મકાનો ગાડી ગોઠવે, જો મકાનો ગાડી ગોઠવે, જો આમ જો, હા એવું જો ભાઈ ગોઠવું, જો
એ લ્યો બસ ઊભા
ના.
જો કાનું જો લે
લે
જો કેવું ગોઠવું જો કાનું.
તાન કેતો આમ આમ કરતો કાનો, કાનો હાથથી કાલ રમતો તેમ રમતો તાન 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 એમ કરતો.
એને આઈસ ક્યાં છે બેટા? તાન તાન
હવે દાદાને દેવા વાળી, દાદાને દીકરો થવા જાય.
જો તાન.
હા, રીટલી કેમ દાંત કાઢે?
આમ દાદા નહીં બેટા હોય તે જો
હમ
દાદા ઉધર કેમ ખાય?
દાદા ઉધરસ કેમ ખાય બેટા?
નૂન મમ્મી ગયા તા ને ત્યાંથી બે પેન્ટ લાવ્યા છીએ.
હા લે લે.
એક આ વ્હાઈટ લાવ્યા, પ્લાઝો પેન્ટ કા મમ્મી?
હમ
આવું વ્હાઈટ છે, ખાલી હંડ્રેડ રૂપીસના કા મમ્મી?
<laughs>
તો જાઓ એક વ્હાઈટ લાવ્યા છે, પ્લાઝો કોટન છે, મલ કોટન કા મમ્મી?
સારું કોટન છે,
અને આ તો બહારનું છે,
ચાઇના
નહીં વિયતનામનું છે, આ વિયતનામનું, મેડ ઇન વિયતનામ.
વિયેતનામનું.
આ હંડ્રેડ રૂપીસનું જ આવ્યું છે. આમ બ્લેક છે. વાહ વાહ લાવ્યા, નયું નયું વાહ વાહ કોણ લાવ્યું? તારું ટમી ક્યાં ગયું?
તમે ક્યાં મકાન
ઈ તાર ઢોલ વગાડ, ઢોલ વગાડ.
ઢોલ વગાડ. ડમ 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 ડમ.
ડન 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 ડન. કાનું વાવા
જેમ આમ કરે કાપડ કયો જાઉં આમ તપાસે
વાવા વાવા કેવું છે?
હલકાના ચોકડી મૂકી બેટા, ચા ચોકડી મૂકી આવજે, ચા ચોકડી મૂકી આવો, જાઓ ચોકડી મૂકી આવજો બેટા, બાર વાડા મૂકી વાડામાં ચોકડી મૂકી આવજે બારે હો, ચોકડી મૂકી આવો જાઓ.
તો જો બે પેન્ટ લાવ્યા બસો રૂપિયાના બે. આ તો બહુ જ મસ્ત જ છે. આપણે જીમ કે એવું કરીએ ને ત્યારે પહેરે ને એ ટાઈપનું મસ્ત મટીરિયલ છે, ઠંડુ. ઓલો જો
ચાલો દારે આવે
એકલાને જવા દ્યો, એકલાને જવા દ્યો. જા ચોકડી મૂકતો આય.
ચોકડી મૂકી ચાલો.
ચા ચોકડી મૂકી આવો બેટા જાઓ.
હું જ કર્યો. ચાલો.
મેં કીધું મેં કીધું મેં મેં મૂક્યા કીધું ના નાખ્યા વાડામાં.
એટલે એ દાદાને દઈ દીધું. ગયો જો વાહે વાહે.
હમ
તો બે પેન્ટ લીધા. આનું મટીરિયલ બહુ સારું છે કામ બ્લેકનું, અને આ કોટન છે, મલ કોટન. પણ વ્હાઈટ તો ગમે ત્યાં એવું કામ હોય સારા મોળા બધે ચાલે જ, કીધું લઈ લો વ્હાઈટ.
આમ જો ઢાંકણ લઈ આવે, ટીપીનું ઢાંકણ લઈ આવે પાપાનું
હવે આ ટિકિટ લાવશે,
હમણાં ટિફિન આવશે આખું પાપાનું.
હા એટલે લઈ આવે છેલ્લા ખોલશે કે ડબલા છે બધા એ ગોઠવશે એમ.
ખબર છે
એ એ લેવા જ ગયો છે, સામે દેખાઈશ
ખબર છે.
અહીંયા ઓલામાં દેખાઈશ ફ્રીજમાં, એ આવે છે, એ ત્યાં બેઠો.
આ વજન હોય ને એટલે
હા
બે પકડી
અંદર છે,
નાઈ ત્યાં નોખ
લાવજે.
અંદર
લેતો આવે અહીંયા કાનો.
બહુ કાઢે તો પેલા વજન કેટલું છે પેલા.
પેલા બધું વજન પડ્યું હોય.
તો ખબર લાગે એક એક ગોઠવે, ખબર છે ને?
હા,
એ જૂનો ને દેવો ગોઠવે, એવો ગોઠવે.
એ એ આવે છે, આવે છે કંઈક લઈને. એ આવ્યો.
વજન વજન પડે ને એટલે બધું કાઢી કાઢે.
હજી કંઈક લાવે જો. મૂકો આ બધા.
બધું ભેગું કરો
ડબ્બા લઈ આવો, જાઓ ડબ્બા.
ડબ્બા લઈ આવો બધું.
ડબ્બા લઈ આવો, જાઓ. બધા ડબ્બા લાવજો હો.
હાલીને બાદ જાય કે લઈ આઈ જા અહીંયા.
ચાર ડબ્બા લઈ આવો, જાઓ. અહીં મૂકવા જાઓ. ચાર ડબ્બા લઈ આય. એક એક લાવજે બધાય. હાલે કયો
વજન પડ્યું એટલે નો આખો જાય.
અ
ખંખેરી આ બધું બધું પાડી દીધા.
ચાય નાઈ જાય બધા.
એ આવ્યો,
જો લાવ્યો ને ડબ્બો, જો મૂકો બધા અહીંયા. લાવ, બીજા લઈ આવો, જાઓ. બીજું લઈ આવો, બીજું લઈ આવ બેટા, જાઓ.
લઈ આઈ જા બીજું,
બીજું લઈ આવ, જા બેટા, જા.
બીજો લઈ આવો, જાઓ. ઓલો બીજો હજી પડ્યું છે ને અહીંયા લઈ આવો, જાઓ.
હા એ હા હા જા.
હા, જાઓ.
જાઓ બીજું લઈ આય.
બીજું લઈ આવ, જા બેટા.
બીજો લઈ આવો, જાઓ.
બીજા લઈ આવો, જાઓ. બીજા છે ને લઈ આવો. બધા લાવજે હો.
કાંઈ તો ખરા તો જાય.
એ ગયો. હા, લેંગી પહેરી હોય એમ પૈસા ચડાવે, જાણે પાણી વાળવા ન જવાનું હોય.
પછી આમ પકડે કેમ જૂનું થાય ને આપણે આમ ચડાવી.
હા,
બસ લાવો લાવો બધા. મૂકી દો આમાં કાન, એમાં મૂકો આમાં.
હવે બીજો કેટલું છે યાદ લઈ આવો.
બીજા લઈ આવો, જાઓ આમાં.
જા લઈ આય હજી,
બીજું લઈ આવો.
બીજા લઈ આવો, જાઓ બેટા. બધા લઈ આવજે હો. થાકી ગયો? બીજા લઈ આવો બેટા, જાઓ.
જા લઈ આય.
આ ડબ્બા લઈ આવો, જાઓ મા દીકો. જાઓ, પાપાનું છે આ. બીજા ડબ્બા લઈ આવ, જા મા દીકો.
તો જો આની રમત ચાલુ છે એવી બધી. ટાટા કોને આવવું છે મમ્મા? અરે
મેં અહીંયા જાય બધું.
હા, કયો આમાં પટ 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 પટ.
હા, જોઈ લો.
સમજો સમજો, ડિસ્કો ડિસ્કો કરતો,
ધીમે ધીમે અહીંયાથી મૂકતો
જમ્પિંગ જમ્પિંગ કર પેલા. ન્યા નથી જાવું, ન્યા ખૂણામાં
મચ્છર પડે બેટા ને
કાંઈ હશે તો જ જાતો હોય.
મચ્છર
કાંઈ છે નીચે?
છે કેકડો
ઓલું છે કે
હા
બોલ બોલ છે
જો, હા શું લાવ્યો?
હવલું બાજુ બાજુ.
ટોલા પડ્યા માથું. એ ગયા, એ લાવે છે, એ બેઠો અહીંયા દેખાય છે પપ્પા
હા,
ફ્રીજમાં લે જતા કીધા.
ફ્રીજમાં. હાલ અહીંયા આવ્યો, લઈ આઈ જા બીજું.
હવે કેટલું વધ્યું છે એ લઈ જા.
એ એ એ
રાઉન્ડ રાઉન્ડ કર કાનો, રાઉન્ડ રાઉન્ડ. અરે વાહ,
એ જમ્પિંગ કર્યું. એ જમ્પિંગ જમ્પિંગ જમ્પિંગ.
આ કેમ કરે ને એવું કર્યું. અરે અરે, એવું કર્યું મારી દીકરા.
દાદાએ ક્યાં વગાડ્યું તું? કાનું નોવો ક્યાં થયું તું?
અરે વાહ,
એ
કેટલા વાગ્યા છે?
એ
પાંચ વાગ્યા. જાવું નાની ઘેર જવું છે?
એ
જવું જવું ચાલ ને, હાર્દિક ઘરે આવતી રહી છે.
કાનો ના રે ના, આમ જો આમ જો ઈ ચડાવી પાણી વાળવા જતો હોય એમ.
ચાર ઘર ઘડી હા, હાર્દિક ઘરે આવતી રહી છે.
ના ભાઈ ના.
ચાલ ને ભાઈ, ભણવા જવાની વાર લાગશે. ચાલ બા ત્યારે રમાડે ઘડી.
લે લે લે.
હાલ અહીંયા પ્રાશો.
ચાલ બાબા મૂકી જાય, હાર્દિક ઘરે આવતી રહી છે.
હે કાનો, જાવ તાર નાની બા આવુસ. તો જો અહીંયા સાંજનું જમવા બેસી ગયા છે, હાર્દિક આવી ગયા છે અને કાનો જો દાદાને હેરાન કરે છે.
એ બોલ. બોલ બોલ લે લે, બોલ લે. લાવ લાવ લાવ, બોલ લાવ. ચલો લાવો બોલ, હાલો.
કાનો
તો બોલ લાવો.
કાના એને રોટલી લીધી છે.
ભલે લે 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 બધું નહીં એના હાટું.
ના, મારે જ જોઈતી.
તો જો અહીંયા મમ્મીની છે ને, મમ્મીને ને એને તો બપોરનું જ છે કા મમ્મી?
ના ના, હું થોડી જોઈશ અમારે.
પુલાવ કઢી બપોરે જ બનાવીને ખાતા.
બપોર મેં ખાજે ભાઈ, ટેસ્ટ કરવી.
નહીં નહીં.
આને ન ભાવે પુલાવ કઢી, એટલે એની માટે છે ને રોટલી બનાવી છે ને મારા મમ્મીને ઘરેથી આવ્યું છે તુરિયા પાત્રાનું શાક ફેવરેટ કા.
હું નહીં.
હમ.
અને પપ્પાને ને મમ્મીને બેને કઢી પુલાવ હતા જ તે, કારણ કે બપોરે ફૂલ ડીશ જેમાં હતા, એટલે કે અમારું કઢી પુલાવ. અહીંયા આવી જાવ. એ પુલી, એ પુલી, આ હું જોતો હશે ને ઊભો ઊભો. રીટા દાંત કાઢ ને રીટલે.
ઓલી ડીશ જોઈ તમારે?
હવ બોલો.
નહીં.
હું
એ ઓલા વાળી
આ અંબાજી
પાપા કેતો, પાપા એમ કે એટલે આપે.
આ દેખાય મને.
એ તો આ ડીશ છે, આ તો
બસ ઈશે જ ખાઈ.
શું જોઈએ છે બધાને?
એની મોટી થાળી કરી
ના રે ના, આવે શું
થાળીને શું કરવી પપ્પા કે ખાવું થોડું ને કા પપ્પા?
આમાં ઊંધું આવે ને એટલે આવી જાય.
હા, ઊંડું આવે ને એટલે ફાવે, આમાં છીછરી ઓછું ફાવે.
ઓલી બગ થાળી નહીં.
હું હું બા બોલાવે તમને.
ગોતો ઘરનો બોક્સ ગોતો બિચારો. ક્યાંક ક્યાંક ગોવિંદનું કરવા થાય ને ત્યારે બતાવે.
હું હું તો જો ઈ બાર વાગ્યો, હાર્દિક અહીંયા જમવા બેસી ગયા.
આવો
એમને રોટલી શાક ને દૂધ. કેમ આ દૂધ?
દૂધ તો હમણાં કેટલા દિવસ દૂધ જ ખાય છે.
સાસુ ખાતો નથી
છાશ બંધ કરી દીધી.
હમણાં સાઈઝ બંધ.
છે, પણ છે
હમણાં થોડાક દિવસ છાશ નહીં પીવે હાર્દિક નહીં.
હમ થોડા દી થઈ ગયા હવે.
તમે તમે કેમ નથી લીધી છાશ?
થોડા દી.
કઢી છે એટલે. અને પપ્પાએ તો લીધી જ કા પપ્પા?
મારે તો હાલે પણ લીધી છે.
હમ બાને એમાં પૈસા આવ્યા તા, મમ્મી વાપરી આવી. હા, હવે તું મને આપીશ ને?
હાલે તો.
હે, તું મને આપીશ ને? હા, એ કે ઉદુંગ ઉદુંગ.
હમ.
પૈસા અમાર પૂરા થઈ ગયા, લાવો આપો કે પાપાને. પાપાને કે મમ્માએ પૈસા ફિનિશ કરી દીધા કે આપો કે કે તો આપો કામ.
દે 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 પાતળું લે, પાતળું લે, પાતળું લે.
બસ એટલું દે એમ ન હાલે ભાઈ એને.
એટલે આગળ ન હાલે. લ્યો.
અહીંયા તાણ થાય છે.
તો પપ્પાને ન ભાવે શાક.
કઢી કઢી ને ભાત આરે શાક, શાકની તાણ થાય છે.
હા.
હાર્દિક હાર્દિક ને બધે આમ હતું, પછી ખોટું વેસ્ટ જવા દેવાનું કરતા પેટમાં જ જાય કા.
હા.
મેં ચાખું, સારું છે. તે ચાખું નાની બાએ તાર હાટું જો મામા મોકલું. કબી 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 કે હે ને
હમ.
સમજો જોવે આખું કરે. કાનું તો રોવા માંડ તો કાનો કેમ રોવે? તો દાંત કેમ કાઢે? રોવે અને દાંત કાઢે હી હી એમ.
મસ્ત છે.
ચાખો આમ મેં બનાવ્યા, ચાખજો. હાલો ચાખશે એમ કીધું છે એટલે. તે ખાધા તા ને પુલાવ કઢી? તો ચાલો બધા જમવા માટે. અને કઢી પુલાવ, પછી તુરિયા પાત્રાનું શાક ને રોટલી, છાશ, દૂધ, જેમ જે ખાવું એ આવી જાઓ. સાથે કાનો પણ છે. તો ચાલો હવે આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. કાલે ફરી મળીશું બીજા નવા વીડિયો સાથે. તો તમને મારા વીડિયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. બાય બાય, ટાટા કહી દે. <laughs>